ગણદેવી તાલુકાના બિલીમોરા શહેરમાં છેલ્લા બે ત્રણ દિવસથી ચોર ટોળકીનો આતંક યથાવત રહેવા પામ્યો છે. શહેરના વિવિધ વિસ્તારોમાં ચોરોના આંટાફેરા વધતા નાગરિકોમાં ભયનો માહોલ સર્જાયો છે. બિલીમોરા શહેરના ચીમોડિયા નાકા નજીક આવેલ એક ગેરેજના કમ્પાઉન્ડમાંથી ચોરોએ એક બાઇક ચોરી કરી ફરાર થઈ ગયા હતા. ચોરી થયેલ બાઇક ગણદેવી તાલુકાના ધોલાઈ ગામે રહેતા એક યુવકની હોવાનું જાણવા મળ્યું છે, જેણે પોતાની બાઇક ગેરેજમાં સર્વિસ માટે આપી હતી. આ સમગ્ર ચોરીની ઘટના ગેરેજની સામે લાગેલા સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે, જેમાં ચોર સ્પષ્ટ રીતે દેખાઈ રહ્યો છે. ઘટનાની જાણ થતાં જ બિલીમોરા પોલીસે તાત્કાલિક કાર્યવાહી શરૂ કરી ચોરને ઝડપી પાડવા માટે ચક્રો ગતિમાન કર્યા છે. બિલીમોરા શહેરમાં સતત બે ત્રણ દિવસથી ચોરીની ઘટનાઓ સામે આવી રહી છે, જેને લઈને પોલીસના પેટ્રોલિંગ અને સુરક્ષા વ્યવસ્થા સામે અનેક સવાલો ઊભા થયા છે. સ્થાનિક નાગરિકો દ્વારા રાત્રિ પેટ્રોલિંગ વધારવા અને ઝડપી કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી રહી છે. બિલીમોરાથી નીતિન પટેલનો અહેવાલ.